તો જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું રવા અને માવાની બરફી. તો બે સરખા ભાગે લઈ લીધું છે, રવો અને માવો. અને આ બાજુ દૂધ ઉકળવા મૂકી દીધું છે, એમાં ખાંડ પણ નાખી દીધી છે, એટલે આપણા સ્વાદ મુજબ ખાંડ નાખવાની. જો બહુ ગળ્યું ખાતા હોય તો આખો વાટકો લેવાની, નહીંતર અડધો વાટકો ખાંડ. હવે આપણે એક લોયામાં ઘી લઈ લીધું છે, એની અંદર નાખશું આ રવો અને રવાને આપણે શેકી લેશું. રવો આપણે પાંચ મિનિટ શેકી લેશું એટલે સેજ કલર બદલાઈ જાય. પછી આપણે દૂધ ઉકળવા મૂકી દીધું છે, એટલે એને ત્યાં સુધી ઉકળવા જ દેવાનું છે, એટલે એકદમ સરસ થઈ જાય ખાંડવાળું દૂધ. પછી આપણે રવામાં એડ કરી દઈશું. આ બાજુ રવો શેકાય છે, આ બાજુ દૂધ ઉકળી રહ્યું છે, તો એની અંદર આપણે આ માવો નાખી દઈશું. માવો છે એ આપણે બધો આ દૂધની અંદર નાખી દઈશું અને હવે આપણે આ હલાવશું દૂધને પણ. આ દૂધ ઉકળે છે માવાવાળું, એ આપણે હવે આ જે રવો શેકેલો છે એની અંદર એડ કરી દઈશું. આ એડ કરી દઈશું. હવે આપણે ગેસ ધીમો રાખી અને આ રીતે હલાવશું. એકાદ બે મિનિટ હલાવશું એટલે એકદમ ઘટ થઈ જશે. પછી આપણે ઢાળી દઈશું. એક ચમચી એલચી પાવડર નાખશું. હવે આ થાળીમાં આપણે ઘી લગાવેલું છે, તો એમાં આપણે આ નાખી દઈશું. હવે આપણે એકદમ સરસ દાબી અને પછી આના કટકા કરશું. આ થોડીક વાર પછી આપણે ઠંડુ થઈ ગયું એટલે હવે એના પીસ પાડી લેશું.
તો ટેસ્ટમાં બેસ્ટ એવી આપણી આ રવા બરફી રેડી છે. તો એકદમ સોફ્ટ અને ખાવામાં તો એકદમ બેસ્ટ, કેમ કે દૂધ આવે છે અને માવો આવે છે, તો એકદમ ડિલિશિયસ એવી આપણી આ રવા બરફી રેડી છે. અને બનવા પણ બનવામાં પણ જરા પણ વાર લાગતી નથી, દસેક મિનિટ જેવું થાય ત્યાં જ આપણી આ બરફી તૈયાર થઈ જાય છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂર જણાવજો કમેન્ટમાં. બાય.